ગાંધીધામ, આદિપુર અને અંજારમાં ગૌસેવકો દ્વારા ગૌવંશને અને અબોલ પશુઓને હાઈવે ઉપર હોય તેમને અ, રેડિયમ બેલ્ટ બાંધવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ગઈકાલે પણ રાત્રે આ અભિયાન જારી રાખવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આ અબોલ જીવ પશુઓને અને ગૌવંશને બેલ્ટ બાંધવામાં આવ્યા. ગાંધીધામ બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. રાત્રિના સમયે અકસ્માત ઘટાડવા આદિપુર અને અંજારના ગૌસેવકો દ્વારા ગૌવંશને ગળામાં રેડિયમ બેલ્ટ બાંધવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. પૂર્વ કચ્છમાં છેલ્લા ઘણા સમયથી વાહનના અકસ્માતની ઘટનાઓ સામે આવી છે. ગૌવંશ રસ્તા ઉપર હોવાથી રાત્રે અંધારામાં નજર ન આવતા ગંભીર અકસ્માત સર્જાય છે, તેમાં રાહદારીઓ ઘાયલ થાય છે અને ક્યાંક દુર્ઘટના પણ બનતી હોય છે. આવી પરિસ્થિતિમાં ગાંધીધામ, આદિપુર, અંજારના ગૌસેવકો દ્વારા ગૌવંશ અને અબોલ પશુઓ કે જેમને હાઈવે પર અથવા હાઈવેની આસપાસ સોસાયટીના વિસ્તારમાં હોય તેવા ગૌવંશને ગળામાં રેડિયમ બેલ્ટ બાંધવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં અભિયાન આ ચલાવવામાં આવ્યું છે. સેવા કાર્યમાં શ્રી રામ ગૌ સેવા સમિતિના આદિપુરના પ્રમુખ સચિન ભાનુશાલી, ઉપપ્રમુખ મેહુલ માલી, ખેતાભાઈ માલી, મહેશ દરજી, પ્રતિક સુથાર, રાજાભાઈ આહિર, વાઘજીભાઈ સોઢા, લાભેશ માલી, યોગેશ પ્રજાપતિ, અજય માલી, રવિભાઈ માલી, પ્રેમ ગોસ્વામી, મહેશ ભાનુશાલી સહિતના લોકો જહેમત ઉઠાવે છે. તેમની સાથે હિન્દુ યુવા સંગઠન અંજારના ગૌરક્ષક દળના પ્રમુખ સાગર ખાંડેકા, ઉપપ્રમુખ નિલેશ સોની, રાહુલ સોની, દીપેશ વાઢેરા, હર્ષલ પરમાર, કુશુલભાઈ પરમાર, તેજસભાઈ સોની, તીર્થ સોલંકી સહિતના લોકો જોડાયા હતા.